જુલાઈ નવ તારીખે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર અકસ્માત મોત દાખલ થયેલું જેમાં અચાનક ત્રણ લોકોના મોત થવાથી હોસ્પિટલ એ લોકોને લાવેલા અને પ્રાથમિક તપાસ મુજબ એ લોકોએ કોઈ જીરા સોડા પીધી હતી અને એની અંદરથી જીરા સોડા પીધી હતી અને એને લીધે મૃત્યુ થયેલું પરંતુ શંકાસ્પદ હતું અને અકસ્માત મોત દાખલ કરી અને તાત્કાલિક તપાસ એલસીબીને આપવામાં આવેલી ત્યારબાદ જે એફએસએલમાંથી અભિપ્રાય આવ્યો એફએસએલના અભિપ્રાય મુજબ અહીંથી અમે જે જે નમૂના મોકલેલા હતા તે નમૂનાને આધારે એની અંદર સોડિયમ નાઇટ્રાઇટની પ્રેઝન્સ આવતી હતી અને જે સોડિયમ નાઇટ્રાઇટની પ્રેઝન્સ આવેલી એના આધારે જે અકસ્માત મોતની જાહેરાત આપનાર વ્યક્તિને ફરિયાદ લઈ અને મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો ત્યારબાદ અમારી એલસીબી ટીમ સતત સક્રિય હતી એમની મદદમાં એસઓજી પેરોલ ફરલો લોકલ ટાઉન પોલીસની ટીમ મદદમાં હતી અને અમને આ બાબતમાં સફળતા મળી છે જે વ્યક્તિ અમે પકડ્યા છે આની અંદર આરોપી તરીકે અને અત્યારે અમારી જે પ્રથમ દર્શનીય જે તપાસ છે આરોપીની કબૂલાત અને અન્ય જે જે પુરાવા મળ્યા છે તો જે સોડિયમ નાઇટ્રેટ છે એ એમેઝોન ઉપર ઓર્ડર આપી અને મંગાવવામાં આવેલું અને ગઈ એકવીસ તારીખે એ પાર્સલ આ જે આરોપી હરિકિશન મકવાણા છે એમના એડ્રેસ ઉપર ડિલિવર થયેલું ત્યારબાદ એ જે પદાર્થ છે એનો ઉપયોગ એમને ગઈ નવ તારીખે સાંજે કનુભાઈ ચૌહાણ જે છે કે જે બોલી શકતા નથી અને સાંભળી શકતા નથી એમને જીરાસોડાની બોટલમાં ઉમેરી અને આપેલું અને ત્યારબાદ કનુભાઈએ એમના બીજા બે મિત્રો હતા એમને આપેલું અને ત્રણ વ્યક્તિને તાત્કાલિક અસર કેલી હોસ્પિટલે જ કરેલા આ જે વ્યક્તિ આરોપી છે એ પોતે વિશ્વ શિક્ષક તરીકેની નોકરી કરે છે અગાઉ કચ્છમાં હતા અને બે હજાર અઢાર થી જે સણાલી ગામ છે ત્યાં પ્રાથમિક શિક્ષક તરીકે નોકરી કરે છે એમના પત્ની પણ શિક્ષિકા છે અને જે આરોપી છે એમને પોતાને અમુક સમયથી પોતાને આત્મહત્યાના વિચાર આવતા હતા એ બાબતની એમને એમના પત્ની જોડે પણ ચર્ચા કરેલી અને એ બાબતની એમના પત્ની બધા દુખી પણ થયેલા એટલે આ જે પાર્સલ મંગાવેલું એ પત્ની એમના પત્ની એમને ડિસ્ટ્રોય કરાવેલું પરંતુ એમને છાનામાના એક ડબ્બીની અંદર જે સોડિયમ નેટેડ છે એ બીજા ડબ્બીની અંદર સાચવીને રાખેલું અને તે દિવસે કનુરભાઈ ચૌહાણને આ જીરાસોડામાં મિલાવીને આપેલું જીરા સોડામાં મિલાઈને આપવાનું કારણ એ હતું કારણ કે કનુભાઈ ચૌહાણ બોલી શકતા નથી સાંભળી શકતા નથી એટલે પીધા બાદ જો કઈ અસર થાય હોસ્પિટલ લઈ જવાના આવે તો પોતે બીજા કોઈને કહી શકે નહીં કારણ કે પોતે બોલી શકતા નથી સાંભળી શકતા નથી દિવ્યાંગ છે કોઈને કહી ન શકે એ માટે એમને ટાર્ગેટ કરવામાં આવેલું અને બાકીના જે બે વ્યક્તિ છે એ આ જે આરોપી છે એમના કોઈ ટચમાં નથી પરંતુ કનુભાઈના મિત્ર હતા અને કનુભાઈએ એમને આપ્યું

એટલા માટે સોડિયમ નાઇટ્રેટની જે વાત છે એ એમને સરખેજમાં જે અગાઉ કેસ બનેલો એ એમને સમાચાર માધ્યમો દ્વારા બહુ ડિટેલમાં જાણેલું અને એમાં એમને એવો અંદાજ હતો કે સોડિયમ નાઇટ્રેટથી જો ડેથ થાય તો પ્રાઇમરી જે ડેથ છે એ કોઝ ઓફ ડેથ જનરલી કાર્ડિયો રેસ્પિરેટરી અરેસ્ટ કે એ પ્રકારના બની શકે એટલે એટલા માટે જે જો પોતાને પોતે પણ સુસાઇડ કરે તો ફ્યુચરમાં વીમા કંપની દ્વારા જે પરિવારજનોને વીમો મળવા પાત્ર હોય એની અંદર વીમા કંપની કોઈપણ પ્રકારનું ઓબ્જેક્શન ન લઈ શકે એ માટે આ જે વ્યક્તિ છે કનુભાઈ ચૌહાણ એમને ટાર્ગેટ કરવામાં આવેલા અને કનુભાઈ ચૌહાણનું હોસ્પિટલાઇઝ લઈ ગયા અ ત્યારબાદ પણ એ સતત સમાચાર માધ્યમોથી અવેર થતા હતા કે સમાચાર માધ્યમથી જાણતા હતા કે કોઝફ ડેથ શું આવે છે આગળ શું શું પ્રોગ્રેસ થાય છે એટલે સતત એ બાબતે પોતે પણ એલર્ટ રહેતા હતા સાહેબ આ જે આરોપી છે પરિવારના કોન્ટેક્ટમાં હતા અ ના આ જે ઘટના બની ત્યારબાદ એને કોઈ વ્યક્તિને અત્યાર સુધીની અમારી જે તપાસ છે એ મુજબ કોઈ વ્યક્તિ જોડે એને આ વાત શેર કરેલી નથી કે પોતે જીરાસોડામાં સોડિયમ નાઇટ્રેટ ઉમેરી અને કનુભાઈ ચૌહાણને આવેલું છે ઇવન જ્યારે આ ઘટના બની ત્યારબાદ એ પોતે એમના જે પરિવારજનો છે કનુભાઈ ચૌહાણના એ પરિવારજનોને પણ એ હોસ્પિટલ સાથે લઈ ગયા હતા અને પોતે પણ સિવિલ હોસ્પિટલ ખાતે ગયા હતા અને મૂળ એમનો હેતુ એ હતો કે હોસ્પિટલ ગયા ત્યારબાદ શું થયું છે એ એમને કંઈક જાણવા મળે કે પોતાને આરોપીને તો એ મુજબનો આગળનો વિચાર એ માટે કે મહર્કોનો ઉદ્દોકલરો થાય ડિટેક્શનમાં અમારું ટેકનિકલ સર્વેલન્સ પણ ચાલુ હતું હ્યુમન ઇન્ટેલિજન્સ પણ કન્ટિન્યુઅસ ચાલુ હતું અને જે એમેઝોન છે એ એમેઝોન થી અમે ઓલરેડી અગાઉથી પણ એ લોકોને અમે મેસેજ કરેલા હતા જે સોશિયલ મીડિયા સોરી જે ઈ કોમર્સ પ્લેટફોર્મ જે છે કે જ્યાંથી આ પ્રકારના સોડિયમ નાઇટ્રેટ કે એવા પદાર્થો અવેલેબલ હોય છે તો એની સાથે પણ અમે સંપર્કમાં હતા એટલે ઘણી બધી બાબતો ડિટેક્શનની અંદર અમને મદદરૂપ થયેલી છે અને એના આધારે ફાઇનલી અમારી એલસીબી ટીમને ક્રેડિટ જાય છે એ લોકોએ આટલી બધી ગંભીર ઘટના મર્ડરનો ગુનો દાખલ થયા બાદ થોડાક જ દિવસમાં ઉકેલી લીધી અને આરોપીની ધરપકડ કરી છે આગળની તપાસ ચાલુ છે કેટલા ગ્રામ મંગાવ્યું એમને પાંચસો ગ્રામનું પાર્સલ મંગાવ્યું હતું ઓકે સર ઇન ધ